માનવ શરીર General knowledge. 1. મનુષ્યમાં સૌથી વધુ સંક્રમિત રોગ કયો છે? સામાન્ય શરદી. 2. માણસના હૃદયનું વજન આશરે કેટલા ગ્રામ હોય છે? 300. 3. માનવના મગજનો આકાર શાના જેવો હોય છે? અખરોટ. 4. સાલ્મોનેલા ટાઇફી નામના જીવાણુ મનુષ્યમાં કયા રોગ માટે જવાબદાર છે? ટાઇફોઇડ. 5. માનવ શરીરમાં કેટલી જ્ઞાનેન્દ્રિયો છે? 5. 6. હાડકાના પોલાણમાં કયો પદાર્થ આવેલો હોય છે? અસ્થિમજ્જા. 7. કયા રોગની તીવ્ર સ્થિતિમાં હોઠ અને આંગળીઓના નખ ભૂખરા વાદળી રંગના થઈ જાય છે? ન્યુમોનિયા. 8. માનવ શરીરમાં કેટલા પ્રકારની રક્તવાહિનીઓ હોય છે? 3. 9. માનવ શરીરનું સૌથી ટૂંકું હાડકું કયું હોય છે? પેગડું. 10. એડ્સ માટે જવાબદાર HIV કયા સમૂહનો વાયરસ છે? રિટ્રોવાયરસ. 11. માનવ શરીરમાં નલિકાવિહીન ગ્રંથિઓમાં ઉત્પન્ન થતા રાસાયણિક પદાર્થોને શું કહે છે? અંતઃસ્ત્રાવ. 12. માનવ શરીરના પાચનતંત્રનું કયું અંગ ખોરાકને વલોવવાનું કાર્ય કરે છે? જઠર. 13. પ્લાઝ્મોડિયમ નામનું સજીવ કયા રોગ માટે જવાબદાર છે? મેલેરિયા. 14. આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ કઈ છે? યકૃત. 15. ઓન્કોજેનિક વાયરસથી કયો રોગ થાય છે? કેન્સર. 16. માનવ શરીરનું સૌથી મોટું અને લાંબુ હાડકું કયા અંગમાં આવેલું છે? સાથળ.